દેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા ગુરુવારે જેલમુક્ત થયા બાદ આજે તેમના પત્ની, PA સહિત 3 આરોપીઓને પણ 91 દિવસે શરતોને આધીન જામીન મળ્યા હતા. નર્મદા જિલ્લામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, પત્ની શકુંતલાબેન, PA જીતેન્દ્ર વસાવા સહિત 10 આરોપીઓ સામે વનકર્મી ઉપર હુમલો અને હવામાં ફાયરિંગ સહિતનો ગુનો નોંધાયો હતો. જે ગુનામાં 3 નવેમ્બરે ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન, PA જીતેન્દ્ર વસાવા સહિત 3 આરોપીની ધરપકડ કરાઈ હતી. ગુરુવારે 45 દિવસ બાદ ચૈતર વસાવાને શરતી જામીન મળતા જેલમુક્ત થયા હતા. નર્મદા સેશન્સ કોર્ટે આજે શુક્રવારે 91 દિવસથી જેલમાં રહેલા ધારાસભ્યના પત્ની શકુંતલાબેન, PA જીતેન્દ્રભાઈ અને અન્ય એક આરોપીને પણ શરતી જામીન પર મુક્ત કર્યા હતા. દેડિયાપાડાના ધારાસભ્યની પત્ની ઈચ્છે તો પતિ સાથે રહી શકેનો કોર્ટે જામીનની શરતોમાં ઉલ્લેખ કર્યો છે, જ્યારે PAને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવાઈ છે. આ કેસમાં અગાઉ ધારાસભ્ય સહિત 7 આરોપીઓને જામીન મળી ચૂક્યા છે.